તો જય માતાજી મારા કલેજાઓ. તો આજે મારી જોડે websankulના પેપર સેટ અને yuvaના પેપર સેટ છે. તો આ બેમાંથી કયા પેપર સેટ તમારે કરવા જોઈએ, મતલબ કે કયા સંસ્થાના પેપર સેટમાંથી તમારે mock test આપવા જોઈએ, તો એ બધું જ હું આ વિડીયોમાં કહેવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, websankulની વાત કરીએ તો વેબ websankulનો paper set ત્રણસો રૂપિયા પ્રાઇસ લખી છે, પરંતુ મેં ઓનલાઈન મંગાવીને તો મને એકસો એંસી રૂપિયામાં પડી હતી. મિત્રો, yuvaના કોન્સ્ટેબલ પેપર સેટની પ્રાઇસ વાત કરીએ તો ત્રણસો રૂપિયા અહીં લખી છે, પરંતુ વીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે બસો ને ચોસઠ રૂપિયામાં મને પડી હતી મારા કલેજાઓ. તો મિત્રો, બે ત્રણ દિવસ પહેલાં જ હું yuvaના કોન્સ્ટેબલ પેપરનો paper set લાવ્યો છું. તો હાલો મારા કલેજાઓ, હવે હું તમને કહી દઉં કે કયા paper set બેસ્ટ છે. તો મિત્રો, websankulની વાત કરીએ ને તો websankulના પેપર સેટ જે છે ને, જે પાર્ટ એમાં છે ગણિત, રિઝનિંગ અને કોમ્પ્રેસિંગ, એ એકદમ પરફેક્ટ છે. બહુ લેવલવાળું બી નથી અને બહુ ઓછા લેવલવાળું બી નથી, જે લેવલ મેન્ટેન કરીને રાખેલું છે પાર્ટ એ. અને મિત્રો, જે પાર્ટ બી છે ને એમાં તો એવું જ લાગે છે કે અમુક પ્રશ્નો તો સિલેબસ બહારના જ છે. અમુક પ્રશ્નો તો જોઈને એવું જ લાગે કે આ પ્રશ્નો કઈથી આવ્યા છે, હા, આ પ્રશ્ન કયા સિલેબસમાંથી લીધેલા છે એવું લાગે છે મારા કલેજાઓ. તો મિત્રો, મેં અત્યાર સુધી websankulના છ mock test આપ્યા છે, એમાંથી બધામાં સોથી નીચે જ માર્ક્સ આવે છે. અને જે થિયરી છે ને એ બહુ હાર્ડ છે અને એ થિયરી સિલેબસ પ્રમાણે નથી મારા કલેજાઓ. જો મેં છ ટેસ્ટ પેપર આવ્યા ને એમાંથી મને ખબર પડી ગઈ કે જે થિયરી હતી ને એ સિલેબસ પ્રમાણે નથી, અને જે ગણિત અને રિઝનિંગ છે ને એમાં બી સિલેબસ પ્રમાણે કોઈ પ્રશ્ન નથી. છે ખરા, પણ કેવું અમુક ઉપર જ ભાર આપેલું, અમુક સબ્જેક્ટ ઉપર જ ભાર આપ્યો હોય ને એવું લાગ્યું છે મારા કલેજાઓ. તો મારા મત પ્રમાણે websankulના પેપરની વાત કરીએ ને તો મારા કલેજાઓ ઘણા જ હાર્ડ છે. તો મિત્રો, yuvaના પેપર સેટની વાત કરીએ ને તો yuvaના જે પેપર સેટ છે ને અત્યાર સુધી મેં બે mock test આપ્યા છે. એમાં એમાં જે બી પ્રશ્નો જોયા છે ને મેં બધા જ પરફેક્ટ સિલેબસ પ્રમાણે છે. પાર્ટ એમાં ગણિત, રિઝનિંગ અને કોમ્પ્રેસિંગ છે ને એ સિલેબસ પ્રમાણે જ છે. ગણિત રિઝનિંગની વાત કરીએ ને તો ગણિત રિઝનિંગના જે બી ચેપ્ટર છે ને એ બધા ચેપ્ટરમાંથી એક એક પ્રશ્નો લીધેલા છે. એટલે કેવું કે તમે ટેસ્ટ આપો ને તો તમને રિમાઇન્ડ થાય કે બધા ચેપ્ટરમાં તમે તૈયાર કર્યું હોય ને તો જ તમે માર્ક્સ કવર કરી શકો. અને એ જગ્યાએ તમે websankul આપો ને તો websankulમાં કેવું છે, બધા સિલેબસ મતલબ કે ટોપિક પ્રમાણે પ્રશ્નો નથી લીધેલા. એમાં કેવું કે અમુક ટોપિક ઉપર જ વધારે ભાર આપેલો છે એવું છે. તો yuvaમાં સારું છે એમ, websankul કરતાં yuvaના જે પેપર સેટ છે ને એ થોડા વધારે સારા છે. ભલે લેવલ ઓછું છે થોડું, પણ કેવું સારું છે. અને ગણિત રિઝનિંગમાં તો પરફેક્ટ જ છે, બેઉનું લેવલ એકદમ પરફેક્ટ જ છે. તો મિત્રો, yuvaમાં પાર્ટ બીની વાત કરીએ ને તો જે સિલેબસ છે ને એના આધીન, એના પ્રમાણે, એટલે બધા સિલેબસના પ્રમાણે બધા જ પ્રશ્નો અંદર કવર કરેલા છે. એ ટુ ઝેડ પ્રશ્નો કવર કરેલા છે. અને એવું બી નથી કે સિલેબસ બહારના કોઈ પ્રશ્નો આવ્યા. મેં અત્યાર સુધી જેટલા બી બે mock test આપ્યા ને એમાં કોઈ બી પ્રશ્ન મને એવું નહીં લાગ્યું કે સિલેબસ બહારનો છે. ભલે મારા માર્ક્સ ઓછા આવ્યા, હું કન્ફ્યુઝનના કારણે મારા માર્ક્સ ઓછા આવ્યા, પરંતુ જે બી અંદર જે બી પ્રશ્નો પૂછ્યા છે ને એ બધા જ સિલેબસ પ્રમાણે જ છે, એકદમ પરફેક્ટ છે મારા કલેજાઓ. અને yuvaના પેપરની વાત કરીએ ને તો બહુ હાર્ડ બી નથી અને બહુ કેવું કે લેવલવાળા બી નથી, એટલે મીડિયમ લેવલના છે. જે આપણે કોન્સ્ટેબલ લેવલને પૂછાય ને એ લેવલના છે, એ લેવલ મેન્ટેન કરીને એ પ્રશ્નો બનાવેલા છે મારા કલેજાઓ. એટલા બધા હાર્ડ બી નહીં અને એટલા બધા સહેલા બી નહીં. અને websankulના પેપર સેટની વાત કરીએ ને તો એ બહુ બહુ જ એટલે બહુ જ હાર્ડ પડે છે મારા કલેજાઓ. અને મારું એકલું એવું કહેવું નથી, ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે websankulના જે પેપર સેટ છે ને એ બહુ જ હાર્ડ છે, યુપીએસસી લેવલના છે એવું ઘણા લોકો કહેતા હતા. બોલો મારા કલેજાઓ. તો હું આ મારો અનુભવ જે લોકોએ કીધું છે અને મેં mock test આપ્યા છે ને એના આધારે હું આ મારો અનુભવ કહું છું. અને કયા પેપર સેટ તમારે લેવા જોઈએ તો મારા કલેજાઓ મારા હિસાબે તો yuvaના જ બેસ્ટ છે. yuvaના જ પેપર સેટ લઈ લો અને હવે ત્રીસ દિવસ રહે છે તો આ જ પેપર સેટ અલાય મારા કલેજાઓ, આ જ mock test અપાય. કેમ કે બહુ લેવલવાળા બી ના અપાય અને બહુ ઓછા લેવલવાળા બી ના અપાય, મીડિયમ લેવલના હોય ને એ જ mock test અપાય મારા કલેજાઓ. તો મારા હિસાબે તો તમને એ જ કહેવું છે કે yuvaના જે છે ને paper set mock test એ જ તમારે લેવા જોઈએ અને એ જ અપાય. બેમાંથી બેસ્ટ ગણવા જઈએ ને તો yuvaના બેસ્ટ છે, websankulના બહુ જ હાર્ડ છે. પછી તમારી મરજી, તમારે yuvaના કરવા કે websankulના કરવા. જે મારું મંતવ્ય હતું, જે મારો અનુભવ હતો, જે મેં mock test આપ્યા એના આધીન મેં આ તમને મારા વિચારો સ્પષ્ટ કર્યા છે. તો પછી તમારે શું કરવું, કયા ટેસ્ટ આપવા એ તમારી મરજી મારા કલેજાઓ. તો હાલો હવે મળીએ, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।